ICRA. ICRA શબ્દમાં આઈનો અર્થ ઇન્વેસ્ટમેન્ટ ઇન્ફોર્મેશન, સીનો અર્થ ક્રેડિટ, આરનો અર્થ રેટિંગ અને એનો અર્થ એજન્સી થાય છે. આમ ICRA એટલે કે ઇકરાનું full form Investment Information and Credit Rating Agency થાય છે. ICRA શબ્દમાં આઈનો અર્થ ઇન્વેસ્ટમેન્ટ ઇન્ફોર્મેશન, સીનો અર્થ ક્રેડિટ, આરનો અર્થ રેટિંગ અને એનો અર્થ એજન્સી થાય છે. આમ ICRA એટલે કે ઇકરાનું full form Investment Information and Credit Rating Agency થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.